કેમ છો બધા, મજામાં જ હશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જો તમારે એક સિમ કાર્ડમાંથી બીજા સિમ કાર્ડમાં જવું હોય તો તમે કેવી રીતે જઈ શકો, અથવા તમારે sim card port કરાવવું છે તો તમે કેવી રીતે કરાવી શકો. કોઈ પણ તમારી પાસે સિમ કાર્ડ હોય, jio હોય યા vi, BSNL યા airtel, કોઈ પણ સિમ કાર્ડમાં આ પ્રોસેસ કરાવી શકો છો અને આ પ્રોસેસ આવ આસાન આવે છે. તો આ વિડીયો તમે પૂરેપૂરો તમે કમ્પ્લીટ જોઈ લેજો. હજી તમે વિડીયોને લાઇક ન કરી હોય તો ભાઈ ફટાફટ વિડીયોને લાઇક કરી દો. ચેનલમાં તમે નવા છો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો હોય તો સૌ પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં હું તમને એ કહી દઉં, જે નંબર તમારે પોર્ટ કરાવવાનો હોય અથવા કોઈ પણ જે sim card port કરાવવાનું હોય એ સિમ કાર્ડમાં તમારે રિચાર્જ હોવું જરૂરી છે. કેમ કે તમારે એક મેસેજ નાખવો જોશે કંપનીવાળાને. તો આ રીતે પહેલાં તમારા મોબાઈલનું મેસેન્જર તમારે ઓન કરી લેવાનું છે. મેસેન્જર ઓન કર્યા બાદ આમાં તમારે એક નંબર નાખવાનો છે. તો કયા નંબરમાં તમારે મેસેજ કરવો, તો પહેલાં તમારે નીચે ક્લિક કરી દેવાનો. ક્લિક કર્યા બાદ પહેલાં જે નંબરમાં તમારે મેસેજ કરવાનો છે, જે કંપનીનો નંબર છે એ નંબર અહીં એડ કરવાનો છે. તો ઓગણીસો નંબર તમારે એડ કરવાનો, પછી સેન્ડવાળા ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ઓલરેડી મેં એક મેસેજ આ રીતે નાખેલો પણ છે, એ પણ તમે અહીં નીચે જોઈ શકો છો. તમારે પછી અહીં લખવાનું છે પોર્ટ, તો P O S T port લખી નાખવાનું. પોર્ટ લખ્યા બાદ પછી તમારે પાછું નંબર લખવાનું. તો આ રીતે મેં પોર્ટ પહેલાં લખી નાખું પછી હું નંબર લખી નાખું. તો આ રીતે તમારે નંબર પર લખી નાખવાનું. નંબર લખ્યા બાદ હવે તમારો મોબાઈલ નંબર, જે મોબાઈલ નંબર તમારે પોર્ટ કરાવવાનો હોય એ મોબાઈલ નંબર અહીં એડ કરવાનો છે. તો ફટાફટ હું મોબાઈલ નંબર અહીં એડ કરાવી દઉં પછી તમને આગળની બધી સેટિંગ શીખવાડું. તો આ રીતે મેં નંબર એડ કરી દીધો. નંબર એડ કર્યા બાદ પછી આ મેસેજને તમારે આ રીતે સેન્ડ કરી દેવાનો છે. જો તમે આ મેસેજ સેન્ડ કરશો એટલે જે કંપનીનું તમારી પાસે સિમ કાર્ડ હશે એમાં એક જ સેકન્ડમાં તમને આ રીતનો એક મેસેજ આવશે. ઉપરથી તમે જોઈ શકો છો મેસેજ આવી ગયો. એ મેસેજને આપણે ઓપન કરી લઈએ. મેસેજ તમે ઓપન કરશો એટલે ડાયરેક્ટ આ રીતનો મેસેજ તમને લખેલું જોવા મળશે અને કયા નંબરમાંથી મેસેજ આવે એ પણ ઉપર તમે ચેક કરી શકો છો. અહીંયા તમારો મોબાઈલ નંબર લખેલો જોવા મળશે અને અહીંયા તમને એક આ રીતનો એક કોડ જોવા મળશે, એ પણ તમે જોઈ શકો છો. આ કોડ છે એ તમારે કોઈ સાથે શેર પણ નથી કરવાનો. કોઈ તમારો મિત્ર હોય એની સાથે તમે આ કોડ શેર નહીં કરતા, કેમ કે આ કોડ જો કોઈ પણ નાખશે એટલે એ તમારો નંબર છે એ નંબર એની પાસે વયો જશે. તો આ કોડ તમારે કોને દેખાડવાનો? જે તમારી આજુબાજુમાં કોઈ પણ મોબાઈલની દુકાન હોય અથવા તમારી આજુબાજુમાં જો કોઈ પણ સિમ કાર્ડ વેચવાવાળા હોય એને તમે આ કોડ દેખાડો તો તમે એ કોડ નાખી એની પાસે એજન્સી હોય, કોઈ પણ સિમ કાર્ડ હોય, BSNL અથવા airtel યા વીઆઈનું જે એજન્સી હોય એની પાસે જ તમે sim card port કરાવી શકો છો. કેમ કે આપણા મોબાઈલની અંદર એવી એજન્સીવાળાનો નંબર અથવા એની વેબસાઇટ ન હોય, એ એ રીતે તમે ઘેરે આ પ્રોસેસ ન કરાવી શકો. તમારી આજુબાજુમાં શોપ હોય ત્યાં તમે એ કોડ જો એટલે ડાયરેક્ટ તમને એક સિમ કાર્ડ પણ આપી દેશે અને તમારો નંબર પણ એનોય રહેશે. તો આ રીતે તમે પોર્ટ કરાવી શકો છો. વિડીયો જોવા માટે બધાને thank you.